નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 10માં સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ભારત કૃષિ એમાં કૃષિ પ્રકારો વિશે ટૂંકમાં માહિતી જોવાની છે. તો મિત્રો, દસેક સ્લાઇડની અંદર આ માહિતી તૈયાર કરી છે. પરીક્ષાઓમાં પણ ખૂબ જ ઉપયોગ કરી શકશો, ઉપયોગી થશે પરીક્ષામાં. એટલે એક પછી એક સ્લાઇડ દ્વારા એ માહિતી આપણે જોતા જઈશું. નેક્સ્ટ, કૃષિ પ્રકારો એને વિશે આપણે ચર્ચા કરવાની છે. નેક્સ્ટ, જો મિત્રો, આજના શીખવવાના ઉદ્દેશો એમ આપ્યું છે. તમે ભારતમાં કૃષિના વિવિધ પ્રકારો ઓળખી શકશો. પહેલો ઉદ્દેશ શીખવાનો. તમે જીવન નિર્વાહ ખેતી અને તેના મહત્વને સમજાવી શકશો. તમે સૂકી ખેતી અને આર્દ્ર ખેતીનો તફાવત સ્પષ્ટ કરી શકશો. સ્થળાંતરિત ખેતી એટલે કે ઝૂમ ખેતી વિશે માહિતી મેળવી શકશો. તમે બાગાયતી ખેતીના ફાયદા અને એની લાક્ષણિકતાઓ જાણી શકશો. તમે સઘન ખેતી અને તેના આર્થિક મહત્વને વર્ણવી શકશો. તો આ એના ઉદ્દેશો છે. નેક્સ્ટ, કૃષિ પ્રકારો પરિચય. ભારતીય કૃષિ વિવિધ પરિબળોથી પ્રભાવિત છે, જેમાં સામાજિક આર્થિક સ્થિતિ, રાષ્ટ્રીય નીતિઓ અને દેશનું અર્થતંત્ર સામેલ છે. આ પરિબળોના આધારે કૃષિના પ્રકારો નક્કી કરવામાં આવ્યા છે, જે અહીંયા જે નાના ચાર્ટમાં આપ્યા છે, જુઓ. સિંચાઈ પદ્ધતિઓ અને આર્થિક વળતર પણ મહત્વપૂર્ણ છે. એમાં મુખ્ય પ્રકારો છે જીવન નિર્વાહ ખેતી, સૂકી ખેતી, આર્દ્ર ખેતી, સ્થળાંતરિત એટલે કે ઝૂમ ખેતી, બાગાયતી ખેતી અને સઘન ખેતી. આ બધા પ્રકારો વિશે આપણે પરિચય એક પછી એક સ્લાઇડમાં મેળવવાનો રહેશે. નેક્સ્ટ, પેલું છે જીવન નિર્વાહ ખેતી. આઝાદી પછી અનેક યોજનાઓ છતાં ખેડૂતોની આર્થિક સ્થિતિ નબળી છે. નાના ખેતરોમાં મોંઘા બિયારણ અને ખાતરો પોસાતા નથી. ઉત્પાદન ફક્ત પરિવાર માટે જ હોય છે. આ ખેતીમાં પરિવારના ભરણપોષણ પર ધ્યાન કેન્દ્રિત થાય છે, એટલે એને જીવન નિર્વાહ ખેતી કહે છે. એના પોઈન્ટ્સ આપ્યા છે. શું કામ જીવન નિર્વાહ ખેતી? આર્થિક સ્થિતિ નબળી, નાના ખેતરો, પરિવાર માટે ઉત્પાદન અને ભરણ પોષણ કેન્દ્રિત, એટલે જીવન નિર્વાહ ખેતી. આ મુદ્દો તમને ક્લિયર થઈ ગયો હશે જીવન નિર્વાહ ખેતી વિશે. ત્યાર પછી નેક્સ્ટ, સૂકી ખેતી. આ જે પ્રકારો છે એમાં ઓછો વરસાદ અને સિંચાઈની અપૂરતી સગવડ ધરાવતા વિસ્તારોમાં આ ખેતી થાય છે. જમીનમાં સંગ્રહાયેલા ભેજના આધારે એક જ પાક લેવામાં આવે છે. જુવાર, બાજરી, કઠોળ જેવા પાકો અહીંયા ઉગાડવામાં આવે છે. ઓછો વરસાદ, જો ટૂંકા પોઈન્ટ આપ્યા છે. એક જ પાક સૂકી ખેતીમાં અને જુવાર, બાજરી અને કઠોળ અને ભેજ આધારિત ખેતી. અહીંયા જે માહિતી આપી છે એના ટૂંકમાં મુદ્દા આપ્યા છે, જેથી કરીને તમને યાદ રહે કે સૂકી ખેતીમાં શું શું હોય. આટલી બાબત તમારે યાદ રાખવાની છે. નેક્સ્ટ, હવે આર્દ્ર ખેતી. વધુ વરસાદ અને સિંચાઈની સગવડતાવાળા વિસ્તારોમાં આ ખેતી થાય છે. કઈ? આર્દ્ર ખેતી. વરસાદ ન હોય તો સિંચાઈથી એકથી વધુ પાક લઈ શકાય છે. ડાંગર, શેરડી, કપાસ અને શાકભાજી અહીંયા ઉગાડવામાં આવે છે આ આર્દ્ર ખેતીમાં. આ ખેતીમાં પાણીની ઉપલબ્ધતા મહત્વપૂર્ણ છે. નીચે મુદ્દા આપ્યા છે આર્દ્ર ખેતી યાદ રાખવા માટે. વધુ વરસાદ, સિંચાઈની સગવડ, એકથી વધુ પાક અને કયા પાક? ડાંગર, શેરડી અને કપાસ. તો આ આર્દ્ર ખેતીની માહિતી આપણે જોઈ મિત્રો. આ મુદ્દા બરોબર ટૂંકા યાદ રાખજો એટલે આ વ્યાખ્યા તમને આખી સમજાઈ જાય. નેક્સ્ટ, હવે સ્થળાંતરિત ખેતી. ઘણીવાર તમને આ સવાલ છે એ એક એક વાક્ય તરીકે પણ પૂછાતો હોય છે. ઝૂમ ખેતી એટલે શું? આ મુદ્દા જે ચાર આપ્યા છે એ ચાર મુદ્દા બરોબર તમે તૈયાર કરજો એટલે આખી વ્યાખ્યા તમને યાદ રાખવી સરળ પડશે. જંગલોમાં વૃક્ષો કાપીને અને સળગાવીને જમીન સાફ કરીને ખેતી કરવામાં આવે છે. 2-3 વર્ષ ખેતી કર્યા બાદ ફળદ્રુપતા ઘટતા વિસ્તાર છોડી દેવામાં આવે છે. એ જે વિસ્તાર છે એ બીજી જગ્યાએ પાછા જાય, તેને ઝૂમ ખેતી પણ કહે છે. ઉત્પાદન ખૂબ ઓછું થાય છે. જુઓ, ઝૂમ ખેતીમાં શું શું આવશે? સ્થળાંતર ખેતીમાં જંગલો સાફ કરીને ખેતી, એ આ પહેલી બાબત. પછી 2-3 વર્ષ ખેતી, પછી માનો કે ઉત્પાદન ઓછું થઈ જાય, ફળદ્રુપતા ઘટી જાય, એટલે વળી પાછી એની સ્થળાંતરની પ્રક્રિયા. તો આવા પ્રકારની ખેતીને ઝૂમ ખેતી કહેવામાં આવે છે. આ ચાર્ટમાં જે આપ્યું છે એ મુદ્દા પ્રમાણે યાદ રાખશો તો પણ તમને ઘણું સહેલું થઈ જશે. ત્યાર પછી નેક્સ્ટ, બાગાયતી ખેતી. ટૂંકનોંધ તરીકે આ મહત્વની છે બાગાયતી ખેતી. અહીંયાના મુદ્દા ખાસ જોજો. ખાસ પ્રકારની ખેતી, વધુ મૂડીરોકાણ, કુશળતા અને જ્ઞાન જરૂરી, ફળો અને બાગાયતી પાકો લેવામાં આવે છે. એની મેઇન વ્યાખ્યામાં શું લખ્યું છે જુઓ, બાગાયતી ખેતી આ એક ખાસ પ્રકારની ખેતી છે જેમાં રબર, ચા, કોફી, કોકો, નાળિયેર ઉપરાંત ફળોની ખેતી થાય છે. વધુ મૂડીરોકાણ એમાં જરૂર પડે છે. કઈ ખેતીમાં? તો કે બાગાયતી ખેતીમાં વધુ મૂડીરોકાણની જરૂર પડે છે. ક્યારેક તમને ખાલી જગ્યામાં પણ પૂછાય કે કઈ ખેતીમાં વધુ મૂડીરોકાણ જરૂરી છે, તો કે બાગાયતી ખેતી. કુશળતા અને તકનીકી જ્ઞાન જરૂરી છે. આ પ્રકારની ખેતીમાં માવજત અને સંરક્ષણ મહત્વના છે. જો નીચે મુદ્દા આપ્યા છે, ખાસ પ્રકારની ખેતી, વધુ મૂડીરોકાણ, કુશળતા અને જ્ઞાન જરૂરી, ફળો અને બાગાયતી પાકો. તો આટલી માહિતી તમારામાં તૈયાર કરવાની છે. નેક્સ્ટ સ્લાઇડ, સઘન ખેતી.
સિંચાઈની સુવિધાવાળા વિસ્તારોમાં રાસાયણિક ખાતરો અને આધુનિક યંત્રોનો ઉપયોગ થાય છે. રોકડિયા પાકોનું વાવેતર વધુ થાય છે. હેક્ટર દીઠ ઉત્પાદનમાં વધારો થાય છે. આર્થિક વળતરને મહત્વ અપાતું હોવાથી એને વેપારી ખેતી પણ કહે છે. જો આ સઘન ખેતી, અહીંયા નામ આપ્યું છે વેપારી ખેતી. આ મુદ્દા આપ્યા છે: સિંચાઈની સુવિધા, રાસાયણિક ખાતરોનો ઉપયોગ, રોકડિયા પાકો અને ઊંચું ઉત્પાદન. તો આ વ્યાપારી ખેતી એટલે સઘન ખેતીની માહિતી આપણે જોઈ. ત્યાર પછી નેક્સ્ટ, હવે આ બાબત આપણે વિચારવાનું. તમારા વિસ્તારમાં કયા પ્રકારની ખેતી પ્રચલિત છે, તમે જે પ્રદેશમાં રહ્યો છો ત્યાં તેના ફાયદા અને ગેરફાયદા શું છે? શું તમે માનો છો કે આ ખેતી પદ્ધતિ ટકાઉ છે? આ વિચારવાનું છે. તમારા વિસ્તારની ખેતી, ફાયદા અને ગેરફાયદા, ટકાઉ ખેતી શક્ય છે કે નહીં? બરોબર? તો આ એક મુદ્દો વિચારવાનો છે. આ માહિતી તમે જોઈ, એની પરથી તમે આ વિચારી શકો કે આ શક્ય છે એમ. અને છેલ્લે આજે આપણે શું શીખ્યા? આજે સ્લાઇડ જોઈ આ બધી, એમાં આપણે શું શીખ્યા? તો કૃષિના પ્રકારો વિશે માહિતી જોઈ, જીવન નિર્વાહ ખેતી વિશે જોયું, એના મહત્વ વિશે, સુખી અને આર્ધ ખેતી વચ્ચેનો તફાવત જોયો, સ્થળાંતરિત એટલે કે ઝૂમ ખેતી વિશે માહિતી જાણી, બાગાયતી ખેતીના ફાયદા વિશે માહિતી આપણે જાણી અને છેલ્લે સઘન ખેતી હમણાં જે જોયું હતું ને એના વિશે પણ એના મહત્વ વિશે માહિતી આપણે જોઈ. તો આજે આપણે ભારતમાં જોવા મળતી વિવિધ કૃષિ પદ્ધતિઓ વિશે શીખ્યા. આ પોઈન્ટની અંદર, મુદ્દાની અંદર દરેક પદ્ધતિની પોતાની આગવી લાક્ષણિકતાઓ અને મહત્વ છે, જે ભારતીય કૃષિને વિવિધતાથી ભરેલી બનાવે છે. તો આટલી બાબત શીખ્યા. તો આભાર સાથે આ મુદ્દો આપણે પૂર્ણ કરીએ છીએ. ખેતી એ આપણી સંસ્કૃતિનો આધાર છે. મહાત્મા ગાંધી. ધન્યવાદ. ફરી પાછા નવા મુદ્દા સાથે મળશું. મિત્રો, એડ્યુટેર એપના માધ્યમથી એઆઈ ટેકનોલોજીથી આ માહિતી એકત્રિત કરી અને તમારી સામે મૂકી છે.
પાઠ્યપુસ્તકનો પણ ઉપયોગ કરતા જજો અને સાથે સાથે આ સ્લાઇડ પણ નિહાળતા જજો, એટલે મોટાભાગની માહિતી તમને યાદ રહી જાય. કેમ કે અહીંયા પોઈન્ટ ટુ પોઈન્ટ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. મને આ બહુ યોગ્ય લાગ્યું છે એટલે મેં તમને સ્લાઇડ દ્વારા તમારી સામેની રજૂઆત કરી છે. ધન્યવાદ.